રે દાદાના.
દાદા, રાસ લેવી ને મેં? હા, લઈ લો, લઈ લો. અને 7 દિવસની મોજ અમે આજે કરી છે. મેં આજે 7 દિવસમાં જે આનંદ નથી મળ્યો, આજે મળ્યો છે અમને. અને તિલક બાપુ તિલક કરી દે. હા, મહાદેવ મહાદેવ. હા, જો ભગા દાદા આયા, જો ભગા દાદા, વાહ ભગા દાદા વાહ. હા. તો મિત્રો, સરસ મજાની ગુડ મોર્નિંગ થઈ ગઈ છે અને આજે ગણપતિનો છેલ્લો દિવસ છે. પાછળનું ફંક્શન બધું ખોલી નાખ્યું છે અને દાદાની એક આરતી ઉતારવાની છે અને પછી દાદાનું વિસર્જન કરવાનું છે. તો બધું મિત્ર મંડળ અત્યારે આવી ગયું છે, જો.
तुंड महाकाय सूर्यकोटि समप्रभ निर्विघ्नं कुरु मे देव सर्वकार्येषु सर्वदा।
ગણપતયે નમો નમઃ. શ્રી સિદ્ધિવિનાયક નમો.
આરતી બારતી થઈ ગયું. પંડિતજી જો તમે મસ્ત ચાંદલો લગાડે છે, જો. હા હા, એટલે બહુ લાંબો કર્યો બહુ. આમ જો, બાકી ઢીલો તાણ્યો. હા દાદા, એટલે મોટો ભગત આવ્યો, મોટો ભગત આવ્યો, મોટો ભગત. તો મિત્રો, જો ડાકુ મંગલસિંહ જેવો ચાંદલો કરી દીધો હોય અમારે કિરણભાઈ. જો આ કિરુભાઈ ચાંદલા વાળા અને અમિતભાઈ દરજી અને અમારે આ છે મિત્રો, અમારે પરેશભાઈ છે. જો મિત્ર મંડળ અમારું ફેવરેટ મિત્ર આપણો. મિત્રો, આ થાળ જુઓ તમે, દાદાને ધરાવેલો થાળ છે ને છેલ્લે છેલ્લે ને મારા ભાગમાં આવ્યો. જો હા, આમ જો ડ્રેગન ફ્રૂટ છે, જો આમ જો ડ્રેગન ફ્રૂટ છે, આમ જો આ ઓરેન્જ ને એપલ ને એ તારા ભાગમાં કાંઈ નથી ભાઈ, રેવા દે તું. આ જો કાજુ બદામ, એટલે તું લઈને ક્યાં ભાગે તું? તારો રેવા દે તું. એટલે પણ તળા માર થાય એમાંથી આમ જુઓ તમે થોડું ખાઈ લઈએ આપણે. દાદાને પ્રસાદ માન માન છેલ્લે ભાગમાં આવ્યો હવે.
बात तो सही है।
નકર અમારે જો આ કાળુભાઈ લઈ જાય. જો આ કાળુભાઈ, તમે લઈ ન જતા હો. રેડી હાલ.
તો મિત્રો, જય ગણપતિ દાદા. થોડો પ્રસાદી ખાઈ લો બરોબર. તો મિત્રો, દાદાને વિસર્જન કરવાનો સમય આવી ગયો છે અને અમારું વાહન પણ જો કમ્પ્લીટ ઇકો આવી ગયો છે. અને અમારા દાદા જો અહીંયા છે, અહીંયા જો અમારો સ્ટાફ છે એ આખો દાદાને હવે છે ને ઊંચા કરીને ઇકોમાં પ્રસ્થાન કરાવશે અને આપણે દાદાને નિષ્કલંક મહાદેવ લઈ જવાના છે વિસર્જન કરવા. જો આવા દો, આવા દો, હાલો. થોડો હું ટેકો અપાઈ દઉં થોડો ઘણો, 100 ગ્રામ જેવો, કારણ કે પહેલા વિડીયો તમે જોયું છે કે આપણે હાથેથી જ ખંડિત થયા હતા. આ મૂર્તિ આપણેથી ખંડિત ન થાય કે હજી પહોંચાડવાના છે એમને દાદા એમને પપ્પાને ઘરે છે.
યાર દાદા રહ્યો રે, દાદાના રથિયા તિયાર, દાદા રહ્યો રહ્યો રે, દાદાને સભ્યો દેશે માન, દાદા રહ્યો રહ્યો રે, દાદાના રથિયા તિયાર, દાદા રહ્યો રહ્યો રે, દાદાને વિશુભાઈ દેશે માં, દાદા રહ્યો.
તો મિત્રો, દાદાની જગ્યા થઈ ગઈ ખાલી. 7 દિવસ ફૂલ એન્જોય કર્યો બધા મિત્રોએ અને દાદાની વિદાયનો અમને થોડોક ગમ છે થોડોક અમને, પણ હવે દાદાને હવે એમનો સમય આવી ગયો છે એમના પપ્પા પાસે જવાનો. આપણે એને હવે વિસર્જન કરી આવીએ અને ઉપડીએ હવે નિષ્કલંક મહાદેવ. જય ભોળાનાથ ને જય ગણપતિ. તો મિત્રો, અમારું ગ્રુપ નીકળી ગયું છે નિષ્કલંક મહાદેવ તરફ, ઓન the way. અને અમારે જો દાદાનો પાછળ બે ગયા છે અમારે હારું હાર કેમ જાય છે એના પપ્પા પાસે. આ જો મારો ગ્રુપ. વિશુભાઈ, હાલો કરજો બા, રેડી લે. અમારે ડ્રાઈવર છે, હેવી ડ્રાઈવર, લેહ લડાખ પણ જી આવ્યો છે. ઇકો લઈને ગયો તો, બધા થાર લઈને જાય, અમારે ઇકો લઈને ગયો તો એક નંબર રાઈડ કરી એને. તો હવે જવા દઈએ આપણે સીધા આપણે નિષ્કલંક મહાદેવ, ઓન the way. તો મિત્રો, ઘડી સ્ટોપ લીધો છે કારણ કે ફ્રેશ થવાનું હતું કે સવારના નીકળી ગયા હતા. અને થોડોક રાસ લેવાનો અમારે પ્લાન છે અમારા મિત્ર મંડળને બધાને. તો બધા રાસ લઈએ પહેલાં. હવે મસ્ત મજાનો રાસ લેવાનો છે અમારા બધા ભાઈબંધોએ. જો અમારે દાદા પણ અમારે સાથે છે. જુઓ દાદા, રાસ લેવી ને મેં? હા, લઈ લો, લઈ લો. હા પાડી, હાલો.
રાસ લેવા વાટે બધા બેઠા છે.
બધા રાસ લેવાને વાટે બેઠા છે. જો અમારા પ્રકાશભાઈ તો ફૂલ મોજમાં છે. જો તૈયાર જ છે. અમારે રાડા ચાલુ કરીને એટલી જ વાર છે અમારે. અમે કાળું ફૂલ મૂડમાં છે અમારે. વાહ.
એટલે ઉજાગરો હે પણ મોજમાં.
વાહ વાહ.
અમે એટલે હરખ માતો.
હાલો હાલો, કરો ચાલુ, હાલો. વાહ, જો ભગા દાદા આયા, જો ભગા દાદા, વાહ ભગા દાદા વાહ.
શાબાશ બેટા.
હા, ભગા દાદા કહેવાય ને. એટલે એ ભાઈ, કેમ તો પગ ફરાય કે નહીં? વાહ પ્રદીપભાઈ વાહ, પ્રદીપ હતા ને? વાહ, હવે અમારા પ્રદીપભાઈ મસ્ત મજાનો ડાન્સ કર્યો અમારે.
પરેશભાઈ કીધું ને હવે પાછ પ્રદીપભાઈ કરી નાખ્યા. બે નામ છે.
બે નામ છે આના.
હા.
ઓ ભાઈ, મારો મુઝે મારો મારો. કરી દઈએ મસ્ત મજાનો ડાન્સ ચાલુ. હવે જો અમારું ગ્રુપ છે રેડી.
આમને ગોળ ગોળ.
હા મોલ હા. મને તો આમની જેવું કોઈ આવડશે નહીં પાછું.
અમારે શૈલેષભાઈની અવાજમાં પણ પ્રોબ્લેમ છે, ક્યારેક ક્યારેક ઈકો ફાટી જાય છે. તારા સુધી આવ્યો. ઓલા કઈ કાંઈ સંભળાતું નથી, મજા છે રમે.
તો મિત્રો, રાસ થઈ ગયો છે પૂરો. હવે એમાં જવા દઈએ સીધા દાદાને પધરાવા. ચાલો જવા દઈએ. Ready, bye.
ॐ गणपतये नमो नमः। श्री सिद्धिविनायक नमो नमः। अष्टविनायक नमो नमः। GanpatiBappaMorya।
તો મિત્રો, આપણે એક બીજો સ્ટોપ લેવાનો છે હકા દાદાના. જો ચામુંડા રેસ્ટોરન્ટ, હકા દાદાની હોટલ. જો અહીંયા તમારે કિરણભાઈ સ્ટોપ રાખ્યો છે. હવે તો ઘડીક ચા નાસ્તો કરી લઈએ હવે. તો મિત્રો, એક સ્ટોપ લીધો છે મારા ફ્રેન્ડે, કારણ કે દાદાને પધરાવા જઈએ છીએ, થોડોક નાસ્તો ખાવાનો બાકી છે. જો વાહ વાહ, જો હકા દાદાની રેસ્ટોરન્ટ, ચામુંડા રેસ્ટોરન્ટ. જો અત્યારે ઓલરેડી જો ચાલુ જ છે અત્યારે. હા.
રેડી? આમ કરી નાખો, આમ લાઈક કરી નાખજો, સબસ્ક્રાઈબ કરી નાખજો, કહી દો એકવાર બાય. જો અમારું સેટઅપ છે, અહીં નાસ્તા પાણી કરશું. સામે નાસ્તો બને છે, સામે શોપ ઓનર છે અને આમનું સ્ટોક આખું છે. ફિલહાલ નાસ્તો કરી લઈએ હવે. રેડી? તમે તો મસ્ત મજાના હક્કા દાદાના ગાંઠિયા આવી ગયા છે. ફિલહાલ અમારા ફ્રેન્ડ સર્કલ ગ્રુપ સ્ટાર્ટ કરી દેજો. એટલે માપે હો પછી. હા હા, જો ઓહો, તીખું તમતમ.
મરચું શું વાત કરો?
જો અમારે ફેમસ જગ્યા છે અમારા પ્રકાશભાઈની, હક્કા દાદાના ગાંઠિયા. આ ગાંઠિયાને બારોબાર વાયરલ કરી દેશે અમારા પ્રકાશભાઈ. રેડી? ચાલો સ્ટાર્ટ કરી દઈએ. ઓલા બીજો વેઇટિંગમાં છે જો. એટલે માપે ખાઈ જવો પ્રદીપભાઈ. મસ્ત મજાની કઢી છે બાપુ. મિત્રો, પાછળ છે ચામુંડા રેસ્ટોરન્ટ, હકા દાદાના ગાંઠિયા જે ફેમસ છે વલભીપુરમાં, તે આપણે ખાઈ લીધા. હવારમાં મિત્ર મંડળ નીકળે છે સીધું નિષ્કલંક મહાદેવ દાદાને પધરાવા. ઓ હા દાદા, હકા દાદાના ગાંઠિયા ખાધા? હા ખાધા. હાલો ચાલો હવે નીકળીએ હવે. અને વલભીપુર આવો તો હક્કા દાદાના ગાંઠિયા ખાવાનું બિલકુલ ના ભૂલતા. રેડી? પછી અમારે અમે બેનર છે કમ્પ્લીટ.
तो यार बस आज के लिए सिर्फ इतना ही। अब अगर तुम लोग को वीडियो पसंद आई ना तो यार लाइक मारो, कर दो यार, तुम्हारे पैसे थोड़ी ना कट रहे, कर दो। अब अगर तुम लोग नए हो तो यार सब्सक्राइब करो, वो जो लाल वाला बटन है उसके साथ मैरी गो राउंड खेलो या फिर टीपी टीपी टैप, मुझे नहीं पता, बस क्लिक हो जाना चाहिए। बाय।